તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the VFM YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિષય આપણો છે samajshastra અને તેમાં આપણે જોઈએ છે ચેપ્ટર 1 અને આ છેલ્લો ટોપિક છે. તો છેલ્લો ટોપિક એ છે કે રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા. રાષ્ટ્રીય એકતા શું છે તે આપણે સમજીએ. તો ચાલો, રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા જોતા પહેલાં જો ચેનલ પર નવા હોય તેના ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરજો આગળ. રાષ્ટ્રીય એકતા એટલે એક સમૂહની અથવા એક સંગઠનની શક્તિ. તો ચાલો એની આપણી પ્રોપર વ્યાખ્યા જોઈએ, જે જવાહરલાલ નહેરુએ કહ્યું છે. રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે. રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે, જેના દ્વારા બધા લોકો દિલમાં એકતાની ભાવના, સમાન નાગરિકતાનો અનુભવ અને રાષ્ટ્રીય પ્રત્યે નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસિત કરી શકાય. પછી છે જીએસ થુરીએ આપેલી રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા. રાષ્ટ્રીયના લોકોમાં એકતા, દ્રઢતા, સંબંધતાની ભાવના સામેલ છે. એટલે કે રાષ્ટ્રીયના લોકોમાં એકતા, દ્રઢતા, સંબંધતાની ભાવના સામેલ છે, જેમાં લોકોના હૃદયમાં સામાન્ય નાગરિકની ધારણા તથા વફાદારીની ધારણા અને ભાવના જોડાયેલી છે. તો ત્રીજા નંબરની વ્યાખ્યા છે વિનોબા ભાવે આપેલી છે, જે છે રાષ્ટ્રીય એકતા એ ભાવાત્મક એકતા, ભાઈચારો અને રાષ્ટ્રીય પ્રેમની દ્રઢ ભાવનાઓ છે, જે એક દેશના બધા નિવાસીઓને પોતાની વ્યક્તિગત, પ્રાદેશિક, ધાર્મિક અને ભાષાકીય વિભિન્નતાઓ ભૂલવામાં સહાય કરે છે. તો આ ત્રણ વ્યાખ્યાઓ છે, એમાંથી કોઈ બી એક વ્યાખ્યા પરીક્ષામાં આવશે. તો અહીં રાષ્ટ્રીય એકતાને સહાય કરતા પરિબળો આપેલા છે, જે 10 છે, તેને એક વારાફરતી આપણે જોઈશું અને તેમાં ત્રણ છે જેમાંથી પ્રશ્ન ટૂંકા વારે ઘડીએ પૂછાય છે. તો ચાલો આપણે જોઈએ. પહેલા નંબરનું પરિબળ છે ભૌગોલિક પરિબળ, પછી છે ભારતનું બંધારણ, નાગરિક ફરજો, કાયદો, લોકશાહી પ્રણાલી, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય એકતા સન્માન, રમતગમતની પ્રવૃત્તિઓ, સમૂહ સંચારના માધ્યમો, વાહન વ્યવહારના સાધનો, પરાવલંબન અને સંયોગીકરણ. આ રાષ્ટ્રીય એકતાને સહાયક પરિબળો છે, જેમાંના મુખ્ય છે ભૌગોલિક પરિબળ, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન અને બીજા નંબરનું છે વાહન વ્યવહાર. આમાંથી વારે ઘડીએ 1-2 માર્ક્સના પ્રશ્ન પૂછાય છે. તો ચાલો તેને જોઈએ કયા પ્રશ્ન પૂછાય છે તે. અહીંયા ભૌગોલિક પરિબળ છે, તેમાંથી પ્રશ્ન પૂછાય છે ભારતનું પ્રાચીન નામ, એટલે તેના પ્રાચીન નામ છે ભારતવર્ષ, ચક્રવર્તી અને એકાધિપતિ. આ ત્રણ નામ છે ભારતના પ્રાચીન નામ છે. અને ભારતનો વિસ્તાર પૂછવામાં આવે છે, જે છે 32,87,263 છે અને ભારતની કુલ વસ્તી વિસ્તાર 1.21 કરોડ છે. પછી બીજા નંબર પર છે રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન પરિબળ. તો તેમાં છે નાગરિક એવોર્ડ, જેમાં આવે છે ભારત રત્ન, પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ છે. અને તેમાં ટોપિક છે, પેટા પ્રકાર છે રમતગમત એવોર્ડ, જેમાં રાજીવ ગાંધી ખેલ રત્ન, ખેલ રત્ન, દ્રોણાચાર્ય, અર્જુન. પછી આવશે સેનાપતિ એવોર્ડ, પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને શૌર્ય ચક્ર. આમાંથી 1 માર્ક્સનો પ્રશ્ન અથવા 2 માર્ક્સનો પ્રશ્ન પૂછવામાં આવે છે.
અને હવે છે વાહન વ્યવહારના સાધનો, તે કઈ રીતે રાષ્ટ્રીય એકતામાં સહાય કરે છે તે જોઈએ. તો વિશ્વનું સૌથી મોટું રેલવે નેટવર્ક 1,15,000 કિલોમીટર છે અને દરરોજના 2.3 કરોડ લોકો મુસાફરી કરે છે. એટલે એકબીજા કે વિવિધ ધર્મના લોકો મુસાફરી કરે છે, તેથી તેમાં ઘણા બધા લોકો એક સ્થળેથી બીજા સ્થળે જાય છે. તેથી તે એક રાષ્ટ્રીય એકતાનું પરિબળ પૂરું પાડે છે. તો આજના આ વિડીયોમાં આપણે શીખ્યા rastra aekta ni vyakhya અને રાષ્ટ્રીય એકતાને સહાયક પરિબળો, જે પરીક્ષામાં પૂછાય છે તે તૈયાર કરી દેવાના છે બધા. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય.